નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મહારાષ્ટ્રના એક ગામની ઘટના વિશે. મારું નામ ચીથરી. ચીથરી એટલે ઉતરેલા વસ્ત્રનો જૂનો ટુકડો. એ પોતા કરવામાં કામ આવે, રસોડામાં હોય તો મસોતા તરીકે કામ આવે. પહેલાં બધાના આવા જ નામ રાખવામાં આવતા. ગુજરાતમાં ગાંડી, ખોડી, કાળી વગેરે નામ રહેતા. હવે બધા નામની આગળ ભાઈ કે બહેન લખવા માંડ્યા છે. પહેલાં માત્ર નામ જ લખાતું. મહારાષ્ટ્રમાં આજે પણ માત્ર નામ જ લખાય છે, ભાઈ કે બહેન લખાતું નથી. આમ જુઓ તો આખી દુનિયામાં માત્ર નામ જ લખાય છે, ભાઈ કે બહેન માત્ર ગુજરાતમાં જ લખાય છે. મારું નામ ચીથરી પાડવા પાછળ કદાચ બીજો પણ અર્થ હોય. જેમ ચીથરીનું કોઈ મૂલ્ય નથી, પ્રતિષ્ઠા નથી, તેમ હું સ્ત્રી જાતિ, મારી પણ ત્યારે કોઈ પ્રતિષ્ઠા ન હતી. મને સાપનો ભારો કે પગની જૂતી માનીને વ્યવહાર થતો હતો, એટલે ચીથરી નામ યોગ્ય જ હતું. મારો જન્મ મહારાષ્ટ્ર રાજ્યના વર્ધા જિલ્લામાં આવેલા પીપરી ગામમાં થયેલો. માતાનું નામ વાયલીબાઈ સાઠે અને પિતાનું નામ અભિમાનજી સાઠે હતું. તે જમાનામાં અમારું આખું ગામ નિરક્ષર અભણ હતું. પીપરીની એક બાજુ મહાત્મા ગાંધીજીનું વર્ધા હતું તો બીજી બાજુ વિનોબાજીનું પવનાર હતું. આ બંનેનો પ્રભાવ સમગ્ર ભારત ઉપર હતો, એટલે અમારા ઉપર પણ હોય જ. મહાપુરુષો પ્રભાવ વિનાના નથી હોતા. તેમના પ્રભાવથી જ પ્રજા ગતિ, પ્રગતિ, અધોગતિ કરતી હોય છે. નવ વર્ષની ઉંમર સુધી હું હસતી, ખેલતી, કૂદતી રહી. ગ્રામ્ય જીવનમાં બચપણથી જ બાળકોને કામે લગાડી દેવામાં આવે છે, જેથી સહજ રીતે પિતૃ પરંપરાનો ધંધો તેઓ શીખી જાય છે. ત્યારે નવી નોકરીઓ ન હતી. પિતૃ પરંપરાનો ધંધો જ આજીવિકા હતી, જેમાં મોટાભાગે ખેતી અને પશુપાલન મુખ્ય હતા અને તેમાં શિક્ષણની જરૂર જ ન પડતી. મોટાભાગના લોકો અભણ રહેતા. અમારું આખું ઘર અભણ હતું. નવમા વર્ષે મને પ્રાથમિક શાળામાં ભણવા મૂકી. અત્યારે બાળકોને ત્રીજા વર્ષથી આંગણવાડી, બાલમંદિર વગેરેમાં ભણાવવાનું શરૂ કરી દે છે. ત્યારે આંગણવાડી, બાલમંદિરો વગેરે હતા જ નહીં. પ્રાથમિક શાળા પણ મોટા મોટા ગામોમાં હતી. નવમા વર્ષની ઉંમરે મેં એકડો ઘૂંટવા માંડ્યો હતો. હું ભણું તેમાં મારી માતાનો ખૂબ વિરોધ હતો. તેના બે કારણો હતા. એક તો તેનું ઘરકામ અને બીજું ભણેલી સ્ત્રીઓની છાપ. છોકરી બચપણથી જ માતાને ઘરકામમાં મદદ કરતી રહેતી. ખાસ કરીને પોતાનાથી નાના બાળકોને સાચવવાનું, રમાડવાનું કામ મોટી છોકરી કરતી. ત્યારે સંતતિ નિયમન ન હતું, તેથી ઘરોમાં બાળકો બહુ રહેતા. તેમને ઉછેરવાનું કામ એકલી માતાથી થઈ શકતું નહીં, કારણ કે તે ઘરકામમાંથી જ ઊંચી ન આવતી. તેથી નાના બાળકોને ઉછેરવાનું કામ મોટી બહેન કરતી. આ રીતે તેને બાળ ઉછેરની તાલીમ મળી તાલીમ મળી રહેતી અને રસોડામાં મદદરૂપ થવાથી રસોઈની તાલીમ મળતી. હવે આ બંને તાલીમ વિનાની કન્યાઓ બોયફ્રેન્ડની શોધમાં નીકળી પડે છે.
તેમનું લગ્ન જીવન બહુ ઓછું સફળ થતું હોય છે. કોલેજની ડિગ્રીઓથી લગ્ન જીવન સફળ ન થાય, ઘડતરથી થાય. ઘડતર વિનાનું ભણતર ખૂબ વધ્યું છે, જે પ્રશ્નો ઉકેલતું નથી પણ પ્રશ્નો ઊભા કરે છે. પોતે જ પોતાના પ્રશ્નો ઊભા કરી બરબાદ થતા રહેશે, અટવાતા રહેશે. માતાના વિરોધનું બીજું કારણ ભણેલી સ્ત્રીઓની છાપનું હતું. એકંદરે છાપ સારી ન હતી. સમાજ હંમેશા રૂઢિવાદી હોય છે. રૂઢિવાદ આધુનિકતાને સ્વીકારી શકતો નથી અને શિક્ષણ આધુનિકતાનું પ્રથમ પગથિયું બને છે. ધરાતલનો રૂઢિવાદ અને પ્રથમ પગથિયાની આધુનિકતા વચ્ચે મોટું અંતર નથી હોતું, તો પણ તેટલું અંતર પણ રૂઢિવાદ સહન કરી શકતો નથી. તેથી સંઘર્ષ થતો રહે છે. મારી માતાએ મારા શિક્ષણનો ખૂબ વિરોધ કર્યો, પણ મારા પિતા અભિમાનજી મારા પક્ષે હતા. સંયુક્ત પરિવારમાં મોટાભાગે બે પક્ષો પડી જતા હોય છે. પક્ષ વિનાનો સંયુક્ત પરિવાર બહુ ઓછો જોવા મળે. તેનું એક કારણ નર નારીમાં વૈચારિક અસમાનતા છે. સ્ત્રીઓની તુલનામાં પુરુષો વધુ ઉદાર વિચારવાળા હોય છે, કારણ કે તેમનો બાહ્ય સંપર્ક વધુ હોય છે. સંપર્ક પણ વિચારોને વિકસાવે અને ઘડે છે. સંપર્ક વિનાની ચાર દિવાલોમાં પુરાઈ રહેનારી સ્ત્રીઓ વધુ જૂનવાણી હોય છે. તેથી બંનેમાં ચકમક જરતી રહે છે. આવી ચકમક ન જરે એટલા માટે આપણી સંસ્કૃતિએ સ્ત્રીને પુરુષમાં સમાઈ જવાનું વિધાન કર્યું છે. જેમ સરિતા સમુદ્રમાં સમાઈ જાય તેમ અસ્તિત્વ ખોઈને વ્યક્તિત્વ પ્રાપ્ત કરવાનું હોય છે. ઘણું ભણેલી સ્ત્રીઓ પતિમાં સમાઈ શકતી નથી. તેમનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ ભેગું જ હોય છે. તેથી લગ્ન જીવન જામતું નથી. નિરીક્ષણ કરજો, બહુ ભણેલી સ્ત્રીઓ કરતાં ઓછું ભણેલી સ્ત્રીઓનું લગ્ન જીવન સારું જામ્યું હોય છે. લગ્ન જીવનનું સુખ એ જ સંસાર સુખ કહેવાય. જેનું લગ્ન જીવન જામ્યું જ ન હોય એને સંસાર સુખ ન હોય. ચાર ધોરણ પૂરા કરીને હું શાળામાંથી ઉઠી ગઈ. ત્યારે ચાર ધોરણ બહુ થઈ જતા. શિક્ષણ પણ ઘણું ઉત્તમ. મારી માતાને પરણાવી દેવાની ઘણી ઉતાવળ હતી. માતાની જીત આગળ મારા પિતાનું કે મારું કાંઈ ન ચાલ્યું. ઘરમાં તો સ્ત્રીઓનું જ ચાલતું હોય છે, ભલે ને પુરુષો ગમે તેટલી મૂછો મરડે. મારી બાર વર્ષની ઉંમરે મને પરણાવી દીધી. ત્યારે બાળ લગ્નો જ થતા અને તે પણ માતા પિતાની ઈચ્છા પ્રમાણે. વરકન્યાનું વૈચારિક અસ્તિત્વ જ ન હતું. મને પરણાવીને મારી માતાને હાશકારો થયો. હાશ, સાપનો ભારો ઉતરી ગયો. મને સાસરે વિદાય કરી દીધી. મારું સાસરું નવરંગ ગાંવ એટલે કે ફોરેસ્ટ. હવે મારું નામ ચીંથરી મટીને સિંધાબાઈ શ્રીહરિ સપકાળ થઈ ગયું.
સાઠે મટીને હું સપકાળ બની ગઈ. મારા પતિ શ્રીહરિ સપકાળ હતા, તેથી હું પણ સપકાળ થઈ ગઈ. સરિતા અસ્તિત્વ સાગરમાં ભળ્યા પહેલા જ હોય છે. સાગરમાં ભળ્યા પછી નામરૂપ સમાપ્ત થઈ જાય છે. ખરેખર તો તેનું અસ્તિત્વ વિશાળ સાગર થઈ જાય છે. જો સાગરમાં ભળતા આવડે તો જ સાગર થવાય. જેમ કસ્તુરબા ગાંધી થયા. જે સાગરમાં ભળી શકતી નથી તે નાળા બનીને રહી જાય છે. નાળાનું અસ્તિત્વ સ્વતંત્ર તો છે, પણ અલ્પજીવી છે. ચોમાસા પૂરતું જ ખળભળે છે. ઉનાળો આવતા જ તે સુકાઈ જાય છે. પછી સૂકું જીવન જીવવું પડે છે. શુષ્કતા બહુ દુઃખદાયી હોય છે. સ્નેહથી જીવન મળે છે. એકાકીને સ્નેહ ન હોય. આ રીતે બંને પક્ષોમાં જમા ઉધાર પાસા છે જ. બારમા વર્ષે હું નવરંગ ગાંવ સાસરે આવી. સાવ અબુધ, કાચી ઉંમર, મોટો પરિવાર, પણ બધા અભણ. એક સહારો પતિનો, પણ પતિ મારાથી બે ત્રણ ગણા મોટા, બીજવર હતા, અભણ હતા, વ્યસની પણ ખરા. આ બધા વચ્ચે મારે જીવવાનું હતું. સાસરે જતા કન્યા ધ્રુસકે ને ધ્રુસકે રડતી હોય છે. હું પણ ખૂબ રડી હતી. તેનું કારણ કન્યા થઈને જ અનુભવાય. થોડો નવરંગ નવરગાંવનો વિચાર કરીએ. નવરગાંવ ડુંગરાળ ક્ષેત્ર હતું. અહીં બધા પશુપાલકો રહેતા હતા. જંગલ હોવાથી ઘાસ સારું ઉગતું, તેથી માલધારીઓ અહીં વર્ષોથી વસવાટ કરેલો હતો. પણ જંગલ હોવાથી વાઘ વગેરે હિંસક પશુઓ પણ રહેતા. જેમ સૌરાષ્ટ્રમાં ગીરના જંગલમાં સિંહ અને માલધારીઓ સાથે રહે છે, તેમ મારું પિયર પીપળી તો વર્ધા અને પવનારની નજીક હોવાથી થોડો ઘણો પવન ગાંધી વિનોબાનો લાગેલો, જેથી હું ચાર ચોપડી ભણી શકેલી. અહીં એવું કોઈ પ્રભાવી સ્થાન ન હતું. મહાપુરુષોની સમીપતાની પણ અસર થતી હોય છે. એક તો અમે બધા માલધારી, ગુજરાતમાં જેને ભરવાડ રબારી કહે છે તેવા. કોઈ બુદ્ધિહીન વ્યક્તિને ઉપમા આપવી હોય તો તોછડાઈથી કહે છે કે શું ભરવાડ જેવો છે? જોકે હવે તો ગુજરાતના રબારી ભરવાડ ભણી ગણીને હોશિયાર થયા છે ને ભલભલાના કાન કાપી શકે છે. પણ મહારાષ્ટ્રમાં જેવા રબારી ભરવાડને નેતા મળ્યા તેવા નેતા ગુજરાતમાં માલધારીઓને ન મળ્યા. તેથી અહીં અહીંના માલધારીઓ હતા ત્યાં ને ત્યાં રહી ગયા હતા. શિક્ષણનું નામ નહીં, બધા અભણ. પુરુષો વધુમાં વધુ સમય જંગલમાં રહીને ઢોર ચરાવે, સ્ત્રીઓ ઘરમાં રહીને કામ કરે. રોટલા ટીપવાને છોકરા જણવા, આ બે જ મુખ્ય કામ સ્ત્રીઓના. પણ આમાંથી જ નવરી ન પડે. દૂર કુવેથી પાણી ભરીને લાવવાનું, દળનું દળવાનું, ઢોરોને વાસીદી વાળવાનું, નાવા ધોવાની તો વાત જ નહીં. પાણી જ દુર્લભ હતું. વાંસના બાંધેલા ઝૂંપડા અમારા ઘર હતા. એકે ઘર પાકું ન હતું. સંડાસ બાથરૂમની તો વાત જ નહીં. બધા લગભગ જંગલી જીવન જીવતા હતા. હું બાર વર્ષની અબુધ બાળા.
મારે અહીં અજાણ્યા માણસો અને અજાણી ધરતીમાં જીવવાનું હતું. હું એકલી જ થોડું ભણેલી, તેનું ગૌરવ લેવાની જગ્યાએ બધા બધા જ, ખાસ કરીને મારો પરિવાર મારી ઈર્ષ્યા કરતો. ચઢિયાતી વ્યક્તિ હંમેશા ઈર્ષ્યાનો ભોગ બનતી હોય છે. મારો પતિ ઉંમરમાં મારાથી ઘણો મોટો, તે રોજ મારા ઉપર બળાત્કાર કરતો. તેને તેવું કરવાનો હક હતો તેવું બધા માનતા હતા. હું રોતી રહેતી, મારા પક્ષે કોઈ નહોતું. મારા માતા પિતાના માથેથી સાપનો ભારો ઉતારીને ઉતરીને અહીં જંગલમાં સાપો વચ્ચે હું આવી ગઈ હતી. જોત જોતામાં હું ત્રણ બાળકોની માતા બની ગઈ. પતિ દેવો આ જ કામ કરતા. હવે ચોથો ગર્ભ મારા પેટમાં ઉછરી રહ્યો હતો. સતત ગર્ભાવસ્થામાં જ જીવન વીતતું હતું. એક બાળકે ધાવણ છોડ્યું પણ ન હોય ત્યાં બીજું ટપકી પડતું અને કામ તો બધું કરવું જ પડતું. ગરીબાઈ અને નિરક્ષરતા એકલા જ નથી રહેતા. આ જ્યાં હોય ત્યાં શોષણ પણ હોય જ. પતિનું શોષણ, પરિવારનું શોષણ તો ખરું જ, પણ અહીં માથાભારે ગુંડા તત્વોનું પણ ભારે શોષણ. આવા તત્વો ગામના સરપંચ થઈ જાય, અનેક સરકારી યોજનાઓને હજમ કરી જાય અને પોતાના અપરાધને છુપાવવા માટે કોઈ પ્રબળ રાજકીય પક્ષના નેતા બની જાય. હવે કોઈ નામ ન લે. પહેલાં આવા રાજકીય પક્ષો અને નેતાઓ ન હતા, તેથી તેમનું શોષણ પણ ન હતું. સીધા જ અમલદાર હતા, તેમના ઉપર રાજા હતા, તે સીધી નજર રાખતા. અમલદારો રાજાથી ડરતા એટલે ઓછું શોષણ કરતા અથવા ન પણ કરતા. પણ આઝાદી આવ્યા પછી રાજા ગયા, અમલદાર રહ્યા, પણ લોકનેતા આવ્યા. બંને એકબીજાના સહાયક બન્યા અને શોષણ વધી ગયું. લોકો વધુ પીડાવા લાગ્યા. અહીં ઘાસચારો પુષ્કળ હોવાથી ઢોરની સંખ્યા વધારે. બધા જ માલધારીઓ પશુ ઉપર જીવન જીવે, પણ બધાનો નેતા સરપંચ દગડાજી આષ્ટકર. મરાઠીમાં માટીના ઢેફાને દગડ કહે. તેના ઉપરથી છોકરાનું નામ દગડું રાખે. દગડું મોટો થાય અને પ્રભાવશાળી બને તો દગડાજી થઈ જાય. દગડાજીનો ભારે ત્રાસ. નિયમ એવો છે કે ગરીબ જ ગરીબીનું ગરીબનું શોષણ કરે અને ત્રાસ ગુજારે, કોઈ ઉફ ન કરે. સરકારે એવો નિયમ કરેલો કે સરકારી જંગલમાં માલધારીઓ પોતાના પશુ ચરાવે છે, એટલે પશુઓનું ગોબર છાણ સરકારનું, તે બધું વેઠમાં ભેગું કરીને ટ્રકો ભરીને સરકારને આપી દેવાનું. તેનો વહીવટ દગડાજી કરે. તે ઘણું બધું પોતાની પાસે રાખે, પચાવી પાડે. સરકાર તેને પાંત્રીસ એકર જમીન અને રહેવાનું પાકું મકાન બાંધી આપેલું. તે લીલા લહેર કરતો. અમે બધા અમારા જ ઢોરના છાણને મફત મજૂરી કરીને વેઠમાં ટ્રકો ભરી આપતા. ત્યારે વેઠ પ્રથા ચાલતી. ચાલીસ હજારનું છાણ ભેગું થતું. અત્યારે તો તેની કિંમત ચાલીસ લાખથી પણ વધારે થાય. મારાથી આ અન્યાય સહન ન થયો. મેં આ પ્રથાના વિરોધમાં ચળવળ શરૂ કરી. લોકોએ ખૂબ સાથ આપ્યો.
શિક્ષિતો કરતાં અશિક્ષિતોનું સંગઠન બહુ જ જલ્દી થઈ જતું હોય છે અને તેમનો સાથ શિક્ષકો કરતાં વધુ વિશ્વસનીય હોય છે. જોત જોતામાં અમારું સંગઠન રંગ લાવ્યું. સરકાર હચમચી ઉઠી. લોકશાહીનું આ બહુ મોટું જમાપાસું પણ કહેવાય. તમે ચળવળ કરી શકો અને પરિણામ પણ લાવી શકો. રાજાશાહીમાં આવું ન કરી શકાય. અમારી જીત થઈ. દગડાજીની જમીન અને ઘર સરકારે લઈ લીધા અને અમારામાં વહેંચી દીધા. દગડાજી હવે પ્રભાવવિહીન, બેકાર થઈ ગયો હતો. તેની આવી દશા કરનારી હું જ હતી તેવું તેણે માની લીધું. પાપીને પોતાના પાપોને નિમિત્તે માનવાનું નથી સૂઝતું. પોતાના પતનમાં તે કોઈ બીજા ઉપર દોષનો ટોપલો ઢાળતો હોય છે, ઢોળતા હોય છે. દગડાજીએ પોતાની દુર્દશાનો પૂરો ટોપલો મારી ઉપર ઢોળી દીધો. તે મારો કટ્ટર શત્રુ થઈ ગયો. શત્રુતા બદલાની ઝંખનાવાળી હોય છે. બસ એક જ વાત, બદલો, બદલો અને બદલો. દ્રૌપદી સામે દુર્યોધન. આ બાજુ માલધારીઓ સુખી થયા. તેમના ઢોરોનું છાણ તેમને મેળવ્યું. તેના ખતર ખાતરથી ખેતી ઉત્પાદન બમણું થયું, આવક વધી, વેઠ પ્રથા નાબૂદ થઈ. તે બધા મારી જઈ બોલાવતા. જ્યારે છાણની ટ્રકમાં છાણનો પહેલો ટોપલો નાખે ત્યારે બધા બોલે કે બોલો સિંધાબાઈ કી જય. દગડાજી માટે અસહ્ય બની ગયું. તેણે ષડયંત્ર રચ્યું. બદલો લેવો હોય તે કોઈને કોઈ પ્રકારનું ષડયંત્ર રચતા જ હોય છે. આ સ્ત્રીને ગામમાંથી કાઢવી જ જોઈએ. જો વધુ રહેશે તો વધુ નુકસાન કરશે. આવા ભયથી તેણે મારા પતિની કાન ભંભેરણી કરી. પહેલા મિત્રતા કેળવી, પછી કાનમાં ફૂંક મારી કે તારા પત્નીના પેટમાં જે ગર્ભ ઉછરી રહ્યો છે તે તારો નથી પણ મારો છે. તેણે મારી સાથે ખૂબ રંગરેલિયા કર્યા છે વગેરે વગેરે. મારા પતિની રગે રગ ઝેર વ્યાપી ગયું. કાચા કાનના માણસો પછી તે પતિ હોય કે પત્ની હોય, પણ કોઈ કાન ભંભેરણી કરે તે તરત જ ઝેરીલા બની જતા હોય છે. કર્ણડંખમાંથી જીવન ડંખ બની જતો. મારા પતિનો વ્યવહાર બદલાઈ ગયો ઓચિંતાનો. અને વ્યવહાર બદલાય એટલે સમજવું કે કોઈ ચુગલખોરે કાનમાં ચુગલ બોમ્બ ફોડ્યો છે. કેટલાયના જીવન ચૂરે ચૂરા થઈ ગયા. હજી ચુગલખોરો મરતા નથી. જ્યાં સુધી ચુગલખોરો જીવતા હશે ત્યાં સુધી કેટલાય નિર્દોષ જીવન બરબાદ થતા રહેશે. તે દિવસે માથે ત્રણ બેડા પાણીના મૂકીને હું કૂવેથી પાણી ભરીને ઘરે આવી રહી હતી. મને જોતા જ મારો પતિ ઊભો થઈ ગયો અને ન સંભળાય તેવી ગાળો બોલતા તેણે મને લાતો મારી. હું પડી ગઈ, બેડા ફૂટી ગયા. તે મને ત્યાં સુધી લાતો મારતો રહ્યો જ્યાં સુધી હું બેભાન ન થઈ.
મને બચાવવા કોઈ ન આવ્યું. સ્ત્રીને ખાલી મારો મારો તો કોઈ બચાવવા આવે, પણ કલંક લગાડીને મારો તો કોઈ બચાવવા ના આવે. એટલે પહેલાં કલંક લગાડવાનું, પછી ઝૂડી નાખવાની. મને જ્યારે ધ્યાન આવ્યું ત્યારે ખ્યાલ આવ્યો કે મને પ્રસૂતિ થઈ ગઈ છે. પેટ ઉપર ઘણી લાતો લગા ઘણી લાતો લગાવવાથી મારી પ્રસૂતિ થઈ ગઈ હતી. મને ચોથું સંતાન કન્યા જન્મી હતી. મારે પાસે કોઈ ન હતું. શું કરવું? હું ખસતી ખસતી પાસેના ઝરણા સુધી ગઈ અને બાળકીને સાફ કરી. પણ નાળ કેવી રીતે કાપવી? કશું સાધન તો ન હતું. મેં એક ધારદાર પથ્થર શોધી કાઢ્યો અને તેના વડે નાળ કાપી. હું જ મારી દાયણ બની ગઈ. બાળકી જરાય રડી નહીં. કદાચ તે પરિસ્થિતિને પામી ગઈ છે. હું પાછી ગમાણમાં આવી અને કોઈ મને કંઈક ખાવાનું આપે તેની રાહ જોવા લાગી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.